આજે આપણે એકદમ સરસ મજાનું શિયાળુ શાક બનાવીશું. રીંગણ ખાવાના શોખીન હોય અને એ પણ આખા અને ગ્રેવીવાળા રીંગણનું શાક, તો રીંગણ આખા જ રહેશે. રીંગણને ભર્યા વગર આખા રીંગણનું શાક કેવી રીતે બનાવવું એની જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ રીંગણ અને વટાણાનું આ શિયાળુ શાક અમેઝિંગ છે, માઉથ વોટરિંગ છે, ટેસ્ટી છે, સ્વાદિષ્ટ છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. એકવાર તમે આ શાક બનાવશો, વારંવાર બનાવશો એની હું ગેરંટી આપું છું. કદાચ ગુજરાતી રેસીપીમાં આ શાકની રેસીપી તમે નહીં જોઈ હોય, કોઈ ચેનલમાં નહીં જોઈ હોય. તો ખરેખર આપને આ શાકની રેસીપી પસંદ આવે છે તો વિડીયો ચોક્કસ લાઇક કરો, તમારા સોશિયલ મીડિયામાં આ શાકની રેસીપીનો વિડીયો શેરિંગ કરો અને સાથે સાથે ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો નીચે કોમેન્ટ બોક્સમાં આપનું ફીડબેક અવશ્ય આપશો. ગરમા ગરમ રોટી, પરોઠા અને રોટલા સાથે સ્પેશિયલી આ શાક ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચલો જોઈએ કેવી રીતે મેં રીંગણ વટાણાનું લસણ ડુંગળી વગરનું આ શાક બનાવ્યું હોય તેની રેસીપી. આજે આપણે સરસ મજાનું શિયાળુ શાક, તો આખા રીંગણ અને વટાણાનું શાક બનાવીશું. અહીંયા આપણે રીંગણને ભરવાના નથી, પરંતુ છતાં પણ એકદમ સરસ, મજેદાર અને ટેસ્ટી, સ્વાદિષ્ટ એવો આપણે બનાવીશું રીંગણ વટાણાનું શાક. તો એના માટે સૌથી પહેલી પ્રોસેસ છે, આપણે અહીંયા 4 ચમચી તેલ લેવાનું છે, ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. જ્યારે આ રીંગણને સમારીએ ત્યારે ઓલરેડી આપણી પાસે રહેલું તેલ થોડું ગરમ થયેલું હોવું જોઈએ, કારણ કે રીંગણની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ તત્વ છે એનાથી રીંગણ હવામાં જ્યારે સંપર્કમાં આવે છે, વાતાવરણ સાથે જ્યારે સંપર્કમાં આવે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને રીંગણ કાળા થઈ જાય. તો આપણે રીંગણ અહીંયા પાણીમાં બિલકુલ ધોવાના નથી, પહેલેથી ધોઈને લૂછી પછી લેવાના છે. જો રીંગણ પાણીમાં સમારવાના હોય તો તમારે પહેલેથી, પરંતુ આપણે અહીંયા એ પ્રોસેસ કરવાની નથી. 250 ગ્રામ રીંગણ છે, 250 ગ્રામ લીલા વટાણા છે અને સાથે આપણે બે મોટા મોટા ટમેટા ચોપ કરી લીધા છે. આદુ, લસણ, મરચાં અને કોથમીરની વાટેલી પેસ્ટ છે. ઓકે, આટલી પૂર્વ તૈયારી કરવાની. તેલને ગરમ કરવા મૂક્યું છે. રીંગણ હોય ને એના આવી રીતે આપણે આ જે રીંગણ હોય એને સમારવાની રીત ખાસ જોવાની છે. તો હવે આપણે સૌથી પહેલાં આ રીંગણ હોય એને ઊભા આવી રીતે કાપ કરવાના છે. બસ આ જ પ્રોસેસ છે, જેના કારણે રીંગણ એકદમ ફટાફટ ચડી જશે, વાર ઓછી લાગે. જો અહીંયા મારાથી ભૂલ થઈ ગઈ, આપણે ભરેલા રીંગણ કરતા હોઈએ ને ત્યારે સૌથી પહેલાં પાછળનું ડીટીયું કાઢતા હોય છે, તો અહીંયા ડીટીયું બિલકુલ કાઢવાનું છે જ નહીં. માત્ર આપણે આ જે ડીટીયાની છાલ હોય એને આપણે થોડી ખુલ્લી કરવાની છે. હવે અહીંયા મેં આવી રીતે આ મોટું રીંગણ છે તો આ રીંગણના આપણે 1, 2, 3 અને ચેક કરવાનું, અંદર ઈયળ નથી ને. તો હવે આવી જ રીતે આપણે દરેકે દરેક રીંગણ હોય એ બધા જ રીંગણને આપણે સમારી લઈએ. તો આ જે રીંગણ છે બહુ સરસ થાય છે, એકદમ યમ્મી થાય છે, શાક બહુ સરસ છે. આ જે રેસીપી છે એ મજાની છે, એકદમ સરસ છે રેસીપી. તો રીંગણની જે બધી જ છાલ હોય એને આપણે આવી રીતે અલગ કાઢી લેવાની છે અને સાથે સાથે આપણે રીંગણને ફ્રાય કરવાના છે. એકદમ મીડિયમ આંચે તેલમાં ફ્રાય કરીશું. આખા રીંગણ અને વટાણાનું આ શાક હું દર શિયાળામાં 1થી 2 વાર બનાવું છું. આ મારું ફેવરેટ શાક છે. એકવાર તમે મારી રીતે બનાવજો, તમારું પણ ફેવરેટ બની જશે. તો હવે આ પ્રોસેસ થઈ ગઈ છે. તેલને આપણે ઓલરેડી ગરમ કરવા મૂક્યું છે. આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. તો બસ આવી જ રીતે આપણે રીંગણને મૂકી દઈએ. પાણીમાં રીંગણ નથી સમારવાના. એનું કારણ શું છે કે જો તમે પાણીમાં રીંગણ સમાર્યા હશે તો જ્યારે આપણે તેલમાં ફ્રાય કરીશું આ રીંગણ, ત્યારે સૌથી પહેલાં એ રીંગણમાં રહેલું પાણી અને તેલ ઉડે છે, જેના કારણે આપણે દાઝી જવાનો પણ ભય રહેતો હોય છે. હવે રીંગણને આપણે મૂકી દીધા છે. લીડ કવર કરીશું અને દર 1 મિનિટે આપણે રીંગણને હલાવીશું. તો અહીંયા આપણે દર 1 મિનિટ થશે એટલે આપણે રીંગણને હલાવવાના છે. તો હવે અહીંયા આપણે આપણા જે રીંગણ હોય એને આપણે ફેરવી લઈએ અને ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. અને મીડિયમ આંચે આપણે 80% સુધી આવા જ રીંગણને ફ્રાય થવા દેવાના. શિયાળુ રીંગણ છે, પતલી છાલના છે, એકદમ તાજા હોય એટલે ફટાફટ ચડી જશે. ચલો આપણે 80% સુધી આમ જ રીંગણને ચડવા દેવાના છે. દર 1 મિનિટે આ રીંગણ હલાવતા જઈએ. અહીંયા આપણે ફરી 3 મિનિટ ટોટલ થઈ ગઈ છે. સાચવી અને આપણે રીંગણને ફેરવી લેવાના છે. આપણે હવે ચેક કરીશું. 3, જો અહીંયા એકદમ સરસ આપણા રીંગણ છે ને અહીંયા 80% ચડી ગયા છે. જો બિલકુલ કાચા નથી. અને હા, આ રીંગણ ખાવાની મજા બહુ મસ્ત આવશે. આ સબ્જી ખાવાની સ્પેશિયલ મજા આવશે. તમને એવું લાગશે કે તમે કંઈક ઊંધિયું ખાઈ રહ્યા છો અથવા તો એવો ઊંધિયા જેવા ટેસ્ટની કોઈ સબ્જી ખાઈ રહ્યા છો. જે લોકોને ખરેખર રીંગણનું શાક નથી ભાવતું અથવા તો જે લોકો ભરેલા શાક, આખા શાક અને મસાલેદાર સબ્જી ખાવાના શોખીન છે, એવા લોકો માટે આ બહુ સરસ મજાની રેસીપી છે. અને ખાસ વાત એ છે કે જે લોકો લસણ અને ડુંગળી નથી ખાતા એ લોકો પણ અહીંયા લસણ ડુંગળી વગરનું આ શાક બનાવી શકે છે. મેં અહીંયા લસણ અને ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. આદુ મરચાં અને કોથમીરની પેસ્ટ છે. હા, એમાં તમે લસણ ઉમેરો તો ઉમેરી શકાય છે. હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં. આપણે આ શાકને ચડવા દઈએ, ચડી જશે એટલે બધા જ રીંગણ હોય એને આપણે બાજુ પર લઈ લઈશું અને એ જ તેલમાં આપણે બીજું શાક વઘારી લઈશું. તો હવે તમે ખાસ વઘાર કરવાની જે રીત છે એ જોજો. વઘાર કરવાની રીત અને જે મસાલો હોય એ ડિફરન્ટ છે. અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા એનો ભૂકો લીધો છે 2 ચમચી. એ બિલકુલ ઓપ્શનલ છે. મને આ શાકની અંદર સ્પેશિયલ ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ભાવે છે એટલે મેં એડ કર્યો. તમારે ન એડ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે રીંગણ છે એ ચડી ગયા છે 80%. રીંગણને આપણે લઈ લઈએ એક બીજી પ્લેટમાં. તો અહીંયા બધા જ રીંગણને આપણે એક પ્લેટમાં લેવાના છે, કેમ કે આ 80% સુધી ચડેલા છે રીંગણ. હજી આપણે બાકીના 20% આપણે ગ્રેવીમાં ચડવા દેવાના છે આ રીંગણને, એટલા માટે. તો ચલો, જે તેલ છે એ જે તેલની અંદર આપણે આ સબ્જીનો વઘાર કરીશું. હા, આ શાકની અંદર થોડું તેલ વધારે જોઈએ છે. આપણું અહીંયા તેલ ઓલરેડી પહેલેથી ગરમ છે, એમાં આપણે રાઈ એડ કરીશું. ગેસની આંચ થોડી ફૂલ રાખીશું, કારણ કે આપણે મીડિયમ આંચે આપણે આ શાકનો વઘાર કર્યો છે, એટલે રાઈનું તડતડ ફૂટે એટલે આપણે એમાં જીરું ઉમેરી દેવાનું છે. ફરી ગેસની આંચ થોડી સ્લો કરી દેવાની છે. સ્લો કર્યા પછી કોથમીર, મરચાં અને આદુની જે પેસ્ટ છે એ ઉમેરી દેવાની છે. એને તેલમાં સાંતળવાની. આનાથી તમારી જે સબ્જી છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મરચાં, આદુ અને કોથમીર છે. હવે આપણે એમાં એડ કરીશું ટામેટાં. હા, તમારે આ શાક હોય એને જો ટામેટાં પહેલાં તમારે ડુંગળી નાખી અને એક ડુંગળી સાંતળવી હોય તો સાંતળવાની છૂટ, પરંતુ અહીંયા આપણે ડુંગળી બિલકુલ એડ કરતા નથી. ટામેટાની પ્યુરીને આપણે સાંતળવા દેવાની છે. થોડું નમક એડ કરવાનું છે, જેના કારણે અને થોડી હળદર ઉમેરી દઈએ. આ બે વસ્તુ ઉમેરી અને આપણે ટામેટાને સાંતળવા દઈશું. ટામેટામાં રહેલો પાણીનો ભાગ બળી ન જાય, તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આમ જ ટામેટાની આ જે ગ્રેવી છે એને સાંતળીશું. તો 1થી 2 મિનિટ સુધી આ પ્રોસેસ કરવાની છે. ગેસની આંચ મેં અહીંયા ફૂલ કરી દીધી છે. નમક ઉમેરવાથી ટામેટાનો પાણીનો ભાગ વધારે વધારે છૂટો પડે છે અને આપણું જે ટામેટા હોય એકદમ ફટાફટ ચડી જશે. આ ટામેટા ચડે આવી રીતે તેલનો ભાગ છૂટો પડે એ પછી આપણે એમાં એડ કરીશું વટાણા. વટાણા પાછળથી ઉમેરવાનું કારણ એ કે ટામેટામાં રહેલો પાણીનો ભાગ, એના કારણે આપણા વટાણા છે ને એકદમ સરસ ચડી પણ જાય છે, કાચા રહેતા નથી અને વટાણા ફૂટતા નથી. જો તમે એકલા તેલમાં વટાણા એડ કરશો ને તો ફટ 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 ફૂટવા લાગે છે. 1 મિનિટ સુધી આપણે વટાણા ઉમેરી દેવાના છે. એ પછી ફરી શાક પૂરતું નમક, થોડી હળદર. હવે આ મસાલા છે એ ખાસ જોવાના છે તમારે. લાલ મરચાંમાં બે અડધી અડધી ચમચી કશ્મીરી મરચું, એક અડધી ચમચી આપણે રેશમ પટ્ટો તીખાસ માટે, ધાણા જીરું, થોડું અમથું કાચું જીરું અને સાથે સાથે આપણે એડ કરીશું ગરમ મસાલો. આટલી વસ્તુ ઉમેર્યા પછી આપણે ડ્રાય ફ્રૂટ્સ છે મારી પાસે છે પિસ્તા, કાજુ, બદામ, એ આપણે 2 ચમચી એડ કરવાનું છે. આ શાકની અંદર સ્પેશિયલી તમે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરો તો બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે આ ગ્રેવી હલાવી લઈએ. કદાચ આ શાક બનાવશો ને પછી તમે કહેશો વાવ તૃપ્તિબેન શું ટેસ્ટ છે, આવું શાક અમે ખરેખર નથી ખાધું એમ. આ શાકની રેસિપી સ્વામિનારાયણ ભુવનના શાકોત્સવમાં તમને ચોક્કસ જોવા મળશે. હવે અહીંયા આપણે જોઈ શકો છો આપણી જે ગ્રેવી છે એકદમ સરસ સેટ થઈ ગઈ છે, સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે, અડધાનો અડધો ગ્લાસ. આ પાણી ઉમેર્યા પછી આપણે આવી રીતે પાણીને થોડું ઉકળવા દેવાનું છે. પાણી ગ્રેવી સાથે સેટ થઈને ઉકળે ત્યારે આપણે એમાં એડ કરીશું રીંગણ. ગેસની આંચ મીડિયમ કરવાની છે. રીંગણ ફ્રાય કરતી વખતે આપણે નમક કે એવું કશું જ નાખ્યું નથી. તો હવે આપણે જે ગ્રેવીમાં મસાલા કર્યા છે એ બધા જ મસાલાને રીંગણ સાથે સેટ થવા દેવાના છે. તો એના માટે રીંગણ બધા ઉમેરી દીધા પછી ગેસની આંચ મીડિયમ કરવાની, આવી રીતે હલાવી લઈએ અને આ તૈયાર થયેલા રીંગણને આપણે 3 મિનિટ સુધી ચડવા દઈએ, જેના કારણે 20% રીંગણ પણ ચડી જશે અને સાથે સાથે આપણા જે એડ કર્યા છે વટાણા એ કાચા નહીં રહે અને એ પણ ચડી જશે. ઓકે, તો ચલો હવે આપણે લીડ કવર કરી દઈશું અને આ શાકને ચડવા દઈએ 3 મિનિટ સુધી. તો અહીંયા આપણે 3 મિનિટમાં એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ કે આપણું આ શાક કેવું બન્યું છે. તો વાવ, એકદમ સરસ મજાનું યમ્મી, ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આખા રીંગણ વટાણાનું સ્વાદિષ્ટ શાક બનીને રેડી છે. તમે જો ભરપૂર ગ્રેવીવાળું આ શાક ખાવાની જોઈને જ મન લલચાઈ જાય એવું બન્યું છે. સાથે આપણા રીંગણ 100% ચડી ગયા છે અહીંયા. તો ખરેખર આપ સૌને આ શાકની રેસીપી કેવી લાગી છે ચોક્કસ મને જણાવશો. આ શિયાળુ શાક એકવાર ચોક્કસ બનાવજો. આજે આપણે એકદમ સરસ મજાનું શિયાળુ શાક બનાવીશું. રીંગણ ખાવાના શોખીન હોય અને એ પણ આખા અને ગ્રેવીવાળા રીંગણનું શાક, તો રીંગણ આખા જ રહેશે. રીંગણને ભર્યા વગર આખા રીંગણનું શાક કેવી રીતે બનાવવું એની જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ રીંગણ અને વટાણાનું આ શિયાળુ શાક અમેઝિંગ છે, માઉથ વોટરિંગ છે, ટેસ્ટી છે, સ્વાદિષ્ટ છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. એકવાર તમે આ શાક બનાવશો, વારંવાર બનાવશો એને હું ગેરંટી આપું છું. કદાચ ગુજરાતી રેસીપીમાં આ શાકની રેસીપી તમે નહીં જોઈ હોય, કોઈ ચેનલમાં નહીં જોઈ હોય.
તો ખરેખર આપને આ શાકની રેસીપી પસંદ આવે છે તો વિડીયો ચોક્કસ લાઇક કરો, તમારા સોશિયલ મીડિયામાં આ શાકની રેસીપીનો વિડીયો શેરિંગ કરો અને સાથે સાથે ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો નીચે કોમેન્ટ બોક્સમાં આપનો ફીડબેક અવશ્ય આપશો. ગરમા ગરમ રોટી, પરોઠા અને રોટલા સાથે સ્પેશિયલી આ શાક ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચલો જોઈએ કેવી રીતે મેં રીંગણ વટાણાનું લસણ ડુંગળી વગરનું આ શાક બનાવ્યું હોય તેની રેસીપી.